નમસ્કાર દર્શક મિત્રો, રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનની સૂચના અનુસાર રાજ્યના 33 જિલ્લા પ્રમુખોની આજે જાહેરાત થઈ હતી, જેમાં સુરત જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ફરી બીજી ટર્મ માટે નિર્વિવાદિત ભરત રાઠોડની વરણી કરવામાં આવી હતી. સુરત જિલ્લા ભાજપ પ્રમુખ માટે 17 દાવેદારોએ પોતાની દાવેદારી નોંધાવી હતી. ઘણા વખતથી સુરત જિલ્લા ભાજપા પ્રમુખના નામની કાગડોળે રાહ જોવાઈ રહી હતી. આજ રોજ ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનની સૂચના અનુસાર રાજ્યના 33 જિલ્લા પ્રમુખોની આજે જાહેરાત કરાઈ છે, જે અંતર્ગત સુરત જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય બારડોલી ખાતે સુરત જિલ્લા ક્લસ્ટર ઇન્ચાર્જ રંજન ભટ્ટ તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર જીવરાજ ચૌહાણે મેન્ડેટ ખોલી સુરત જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ફરી બીજી ટર્મ માટે નિર્વિવાદિત ભરત રાઠોડના નામની જાહેરાત કરી હતી. ભરત રાઠોડના નામની જાહેરાત થતાં તમામ અટકળોનો અંત આવ્યો હતો. આ પ્રસંગે બારડોલી સાંસદ પ્રભુભાઈ વસાવા, માજી કેબિનેટ મંત્રી અને બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈ, સુરત જિલ્લા મહામંત્રી જીગર નાયક તેમજ સુરત જિલ્લા સંગઠન, બારડોલી નગર અને તાલુકા સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ નવનિયુક્ત સુરત જિલ્લા પ્રમુખ ભરત રાઠોડને પુષ્પગુચ્છ આપી શુભેચ્છાઓ પાઠવી હતી.
સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મને ફરીવાર પ્રદેશ તરફથી આજરોજ મેન્ડેટ આપવામાં આવ્યો છે અને આ જવાબદારીને હું ખૂબ સારી રીતે સમજુ છું. ભારતીય જનતા પાર્ટી દેશમાં જે રીતે કામ કરી રહી છે તે રીતે સુરત જિલ્લામાં પણ મારી જવાબદારી ખૂબ વધારે છે અને આગામી દિવસોમાં નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, એ સમગ્ર ચૂંટણીઓ આગામી વર્ષમાં આવવાની છે, ત્યારે આ જવાબદારી સુપેરે પાર પડે અને સફળતા મળે ભારતીય જનતા પાર્ટીને, એના માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું એવી હું સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોને ખાતરી પણ આપું છું. અને પ્રજાના જે પ્રશ્નો છે એ અમે અમારા તમામ પદાધિકારીઓ સાથે મળી અને સરકારમાં એક સબળ રજૂઆત કરી એનું પણ નિરાકરણ લાવવા માટે સતત પ્રયત્નશીલ રહેશું.